જ્યારે પણ આપણે એક નવો સ્માર્ટફોન ખરીદીએ છીએ ત્યારે આપણે ઘણીવાર ઉતાવળા જૂનો ફોન વેચી નાખીએ અથવા કે કોઈ પણ કંપની કંપનીમાં ભેટ કરીએ છીએ ત્યારે છે કે ફોટો સેટઅપ અથવા કે કાઢી નાખવામાં ફોનમાંથી બધું ડિલીટ કરી દઈએ. વાસ્તવમાં જે ફક્ત ડિલીટ અથવા ફેક્ટરી રીસેટ કરવાથી ડેટા સંપૂર્ણ ડિલીટ થતા નથી, જે વિશેષ સોફ્ટવેર મદદથી પુનઃપ્રાપ્ત કરી શકાય. જે ફોટા માટે વોટ્સઅપ સેટઅપ, બેકઅપ અને ઈમેલ પાસવર્ડ વ્યક્તિ પાસેથી સંગ્રહ ખોટા હાથમાં જાય તેમાંથી આ ગોપનીય અને આધારિત બેન્કિંગ છેતરપિંડી જે ફોટામાંથી સોશિયલ મીડિયા પર જે થયેલી તમામ વાતચીતમાંથી એકત્રિત કરવામાં ડેટા યોગ્ય માહિતી ખૂબ જ મહત્વનું છે. ડેટા ડિલીટ કરવા પહેલાં શું કરવું જોઈએ? પહેલાં તમારી મહત્તમ ફાઇલો જેમાંથી ફોટા બેકઅપ કરો. ગૂગલ ડ્રાઈવ, ગૂગલ ફોટો અથવા ક્લાઉડ ફોટો દ્વારા જે ક્લાઉડમાં ઘણીવાર ડિલીટ કરેલા ફોટો અથવા ફાઇલો અથવા સિલેક્ટ બિન ખાલી એ કરો. તેમાંથી જે મેમરી કાર્ડ દૂર કરો. તમારા ફોન વેચતા જેમાં સિમ કાર્ડ બહાર કાર્ડ દૂર કરવાનો, સેવા પાસવર્ડ કાઢી નાખવાનો, બાઉન્સર એપ્લિકેશન છે પાસપોર્ટ કાઢી નાખવાનો. ફક્ત ફેક્ટરી રીસેટ કર્યા ડેટા સંપૂર્ણ ડિલીટ કરીને થતો નથી, પરંતુ પુનઃપ્રાપ્ત કરવા માટે જે યુક્ત ડેટા દાખલ કરાવે તેમાંથી રીસેટ કરવા પહેલાં ફોન પર મોટા વીડિયો, મૂવીઝ, ગીતો અથવા અન્ય કોઈ બિનજરૂરી ડેટા મૂકવાનો. ફોનની સ્ટોરેજ ભરી તેમાંથી તમામ જૂના ડેટા ઓવરરાઇટ કરો, જેમાંથી પ્રાપ્ત માંથી કરશે તો તેમાંથી ફાઇલો શોધી શકશે. તમારી વ્યક્તિગત માહિતી અન્ય એન્ડ્રોઇડ ફોનનો બેકઅપ બેકઅપ કેવી રીતે કરવું? જે સેટિંગમાં આપણ ઓપન કરો, પછી ગૂગલ પર ક્લિક કરો, પછી બેકઅપ વિકલ્પ પસંદ કરો અને પછી બેકઅપ નો પર ક્લિક કરો. Subscribe my channel.